નમસ્કાર મિત્રો, GSRTCમાં helper માટે સોળસો ને અઠાવન જગ્યાઓ છે, તેના પર ભરતી આવી ચૂકેલી છે. તો મિત્રો, ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી કે સર, આમાં માર્કની ગણતરી કેવી રીતે કરવામાં આવશે? તો મિત્રો, આઈટીઆઈમાં જે વિવિધ ટ્રેડ તમે કરેલા છે, જે પણ ટ્રેડ લાગુ પડતો હોય તે ટ્રેડ કરેલો છે તેના કેટલા ટકા લેવામાં આવશે, ત્યારબાદ તમે એપ્રેન્ટિસ કરેલું છે તેના કેટલા ટકા અને ત્યારબાદ તમે એક એક્ઝામ આપવાની રહેશે તેના કેટલા ટકા અને ઓવરઓલ કેવી રીતે માર્કની ગણતરી કરવામાં આવશે તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છે. તો આ વિડીયો સંપૂર્ણ જોતા રહેશો અને મિત્રો, આપણા મિત્રોને પણ આ વિડીયોની લિંક શેર કરશો, જેને કારણે જે વ્યક્તિને જરૂર છે ત્યાં સુધી આ વિડીયો પહોંચી શકે.
હવે આપણે GSRTC હેલ્પરની જે ભરતી છે તેમાં માર્કની ગણતરી કેવી રીતે કરવી તેના વિશે ડિટેલમાં માહિતી જોઈએ. તો સૌપ્રથમ મિત્રો, આપણે સમજવાનું છે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત. ઓકે, તો લઘુત્તમ શૈક્ષણિક લાયકાત એટલે કે સરકાર માન્ય જે સંસ્થામાંથી, એટલે કે આઈટીઆઈમાં જે વિવિધ અલગ અલગ જે પણ ટ્રેડ કરેલો હોય, ઓકે, તેના જે છે પંચાવન ટકાઓ છે. ઓકે, લઘુત્તમ શૈક્ષણિક માર્ક જે લાયકાત છે તેના પંચાવન ટકા છે અને અગ્રતા માટે વધારેની જે શૈક્ષણિક લાયકાત છે, એટલે કે એપ્રેન્ટિસ જે કરેલું છે જે પણ ટ્રેડમાં, ઓકે, તેના પંદર ટકા જે તમને માર્ક આપવામાં આવે છે. ઓકે મિત્રો, હવે તેની આગળ ડિટેલમાં કેવી રીતે ગણતરી કરવામાં આવે છે તે જોઈએ. સૌપ્રથમ તો જે શૈક્ષણિક લાયકાત છે તેના સિત્તેર ટકા, સિત્તેર ટકામાં બે ભાગ છે. લઘુત્તમ શૈક્ષણિક લાયકાત છે તેના પંચાવન ટકા અને અગ્રતા માટે પંદર ટકા વધારે. અને બીજી મિત્રો ઓએમઆર, ઓએમઆર જે પદ્ધતિથી પરીક્ષા લેવા લેવામાં આવશે, ઓકે, તેના ત્રીસ ટકા, એટલે કે ટોટલ તમારા સો ગુણ થશે. હવે મિત્રો, માર્કની કેવી રીતે ગણતરી કરવી તેના વિશે જોઈએ. હવે મિત્રો, આપણે જોઈએ તો આઈટીઆઈના અથવા તો એપ્રેન્ટિસના અથવા તો અલગ અલગ જે માર્ક છે તેની ગણતરી કેવી રીતે થશે. તો સૌપ્રથમ ધારો કે આઈટીઆઈની જે એક્ઝામ છે તે ટોટલ છસો માર્કની એક્ઝામ છે. છસોમાંથી તમને ત્રણસો ને એંસી માર્ક આવ્યા. કેટલા માર્ક આવ્યા? છસોમાંથી ત્રણસો ને એંસી માર્ક આવ્યા. એટલે મિત્રો, જો છસોમાંથી છસો એટલે પૂરા જો માર્ક આવે તો તમને પંચાવન જે છે ગુણ જે છે મળવાપાત્ર છે. પણ મિત્રો, ત્રણસો ને એંસી જે છે તમને ગુણ આવેલા છે, એટલે કે આપણે અહીંયા કરવાનું રહેશે ત્રણસો એંસી ગુણ્યા પંચાવન. ઓકે, ત્રણસો એંસી ગુણ્યા પંચાવન ભાગ્યા છસો કરશો એટલે તમને જે છે આઈટીઆઈના જે ગુણ છે તેની ગણતરી કરી અને તમને ચોત્રીસ પોઈન્ટ ત્યાસી જેટલા માર્ક જે છે તે ગણતરીમાં લેવામાં આવશે. ત્યારબાદ મિત્રો, નેક્સ્ટ છે એપ્રેન્ટિસશીપ જે છે, ઓકે, એપ્રેન્ટિસ જે કરવામાં આવે છે તેમાં પંદર ગુણ ગણવાનો હોય છે. એટલે ધારો કે સો માર્કનું પેપર છે તેમાં તમને કેટલા આવ્યા? સો માંથી એંસી માર્ક આવ્યા. આપણે શું કરવાનું છે? પંદર ગુણ્યા એંસી, ઓકે, પંદર ગુણ્યા એંસી ભાગ્યા સો, એટલે કે આના જે છે આપણે માર્ક કેટલા ગણવાના રહેશે? તો બાર માર્ક ગણવાના રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે એક એમસીક્યુ આધારિત જે એક્ઝામ લેવામાં આવશે, ઓકે, એમ સો માર્કનું પેપર હશે. આ જે સો માર્કનું પેપર છે અને તેમાંથી તમને જો નેવું ગુણ આવે, સો માંથી નેવું ગુણ આવે, આપણે એક્ઝામ્પલ તરીકે લીધેલું છે, સો માંથી નેવું ગુણ આવે એટલે કે નેવું ઇન્ટુ ત્રીસ અને ભાગ્યા સો, એટલે કે તેના સિત્યાવીસ ગુણ ગણવામાં આવશે. ઓકે, તો આપણે ટોટલ ત્રણ અલગ અલગ ગુણ હતા. પહેલા જોઈએ તો આઈટીઆઈ ની અંદર ચોત્રીસ પોઈન્ટ ત્યાસી ગુણ મળેલા છે, એપ્રેન્ટિસના બાર ગુણ અને જે છે એમસીક્યુ ની જે એક્ઝામ છે તેમાં નેવું મળેલા છે, એટલે કે તેના સત્યાવીસ ગુણ, એટલે કે ટોટલ કેટલા થઈ ગયા? તોતેર પોઈન્ટ ત્યાસી ગુણ થઈ ગયા. મિત્રો, આનો આખે આખો જોશો તો આ રીતે તમને જોવા મળશે. આઈટીઆઈ ના ગુણ, ત્યારબાદ એપ્રેન્ટિસ કરેલું છે તેના ગુણ અને ત્યારબાદ એમસીક્યુ આધારિત જે એક્ઝામ લેવામાં આવેલી છે તેના તને તને આ રીતે ગુણનો જે છે તમે ગણતરી કરવાની હોય છે. ઓકે, તો તમે તમારા જે પણ માર્ક મળેલા છે તેને આ રીતે તમે ગણતરી કરી શકો છો. ઓકે મિત્રો, તમને આશા છે કે આપનો વિડીયો પસંદ આવે છે. વિડીયો પસંદ વિડીયો લાઈક કરી આપણા મિત્રો સાથે ફેસબુક, વોટ્સઅપ જે પણ ગ્રુપ હોય તેમાં શેર કરી દેશો. Thanks to video, have nice day.